કોડીનારના બોડવા ગામે ઘરની ઓસરીમાં સિંહણ ઘૂસી હતી. પુત્રીએ બહાદુરી બતાવી સિંહણ સામે બહાદુરી બતાવીને પોતાની વૃદ્ધ માતાને બચાવી હતી. ચીખલી ગામે રહેતા મલાઈબેન બોઘાભાઈ મકવાણા, ઉંમર વર્ષ 56, પોતાની પુત્રીના દીકરાના લગ્નમાં બોડવા આવ્યા હતા. વૃદ્ધાને પ્રથમ કોડીનારની સરકારી હોસ્પિટલ અને બાદમાં અંબુજા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. માનવ પર હુમલો કરનાર સિંહણને તત્કાલિક પાંજરે પૂરવા વન વિભાગ સમક્ષ ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે.
જણાવો, કેટલા વાગે બન્યું, કેમ કરતા બેન?
એ મારા મમ્મી છે ને મારા દીકરાના લગ્ન હતા તે એટલે લગ્નમાં આવ્યા હતા અમે. તે અમે બધી બાયણે સૂતા હતા ને ઓસીતાની સિંહ સડી ગઈ ઓસરીમાં ને મારી મમ્મીને પગ પકડી લીધા. પછી અમે સિંહ નાખીને એવા અમે ઊભા થઈ ગયા. ઊભા થઈને અમે બાવડા પકડી લીધા. એ સિંહ અમને ખેંચે ઓલી સિંહ ને અમે અમને એ ત્રણ ત્રણને ખેંચતી જતી. પછી અમને વેહરીમાં બારણે ત્રણ ત્રણને કાઢી નાખી. પછી એ મારા હાથમાં મુકાઈ દે મારા મમ્મી એને નાખી ઘા કરી દીધા. પછી મેં ઘા કરી દીધા ને એવા પાછા તેડી ને હું ઘરમાં લઈને વહી આવી. એ શેણ પાછી અમારી વ્યાહે વહાય. પછી પાછી આકલ મારીને તે પાછી વળી.
કેટલા વાગે બન્યું બેન?
1 વાગે. હા,
હું ડોશીમાને કયા કયા ભાગમાં ઈજાઓ થઈ?
એક આ જમણા પગે ને ડાબા પગમાં.
બે પગમાં.
હા, એકમાં વધારે છે.
એ કેટલા કેટલા સમયથી સિંહણના આવી રીતના છે અને કેટલા સમયથી રંજાડ છે?
આ પહેલો જ દાખલો.
હા.
હા, નકર અમારી ઓસરીમાં તો અમારા દેરિયા જેઠિયા બધી અમારે આમ લાંબી ઓસરી છે, એમાં બધી અમે સૂતા થાય.
વન વિભાગ વાળા કોઈ આવ્યા છે બેન, અધિકારી?
આ ઓલા બધે આવી ગયા. હા,
શું કીધું છે તે લોકો પકડી છે કે એમ?
એની વાહણ જ છે હજી. બે પાંજરા મૂક્યા પછી આવી નથી.
અહેવાલ પરાગ સંગતાણી, Lokarpan.